મેકણ થયો દાદા એ આજે નહીં.
આ રાત્રિ રોકાણ માટેનો નંબર. તમે પાછળ જે જોઈ રહ્યા છો તે બધી સમાધિ હશે, તે પણ બતાવીશ. જે કાંઈ છે તે આપણે બધું જોઈએ. સમાધિ કેટલી સમાધિ છે એ બધી જોઈશું આપણે આગળ. તો મિત્રો, આ દાદા મેકરણનું મંદિર છે. આપણે ગેટ પર પહોંચી ગયા છીએ. જો તમે પાછળ જે જોઈ રહ્યા છો દાદા મેકરણનું મંદિર છે, તો તેમના દર્શન કરીશું ને એમના વિશેની બધી માહિતી પણ જાણીશું. તો ચાલો આપણે આગળ જઈએ. તો મિત્રો, આ બધી દાદા મેકરણની જગ્યા છે અને સામે જુઓ તો સમાધિ સ્થળ છે દાદા મેકરણનું. તો આ બધી અંદરની જગ્યા છે બધી. જો આ બધી વિશાળ જગ્યા, આ ધ્રંગ ગામમાં આવેલી જગ્યા છે બધી આ દાદા મેકરણની. આપણે દાદા મેકરણના મંદિર અંદર આવી ગયા છીએ, તો આપણે અહીંયાની બધી માહિતી સાથે અને દર્શન પણ કરીશું બધી જગ્યાના. તો ચાલો આપણે આગળ જઈએ.
મંદિર છે, રામજી મંદિરના દર્શન પણ કરીશું અંદર. જય શ્રી રામ. લાલિયા મોતિયાની સમાધિ છે તે પણ જોઈએ. સારો એમના દર્શન કરીએ લાલિયા મોતિયાના.
હા
ભલો કદાચ ભલો થીધો કોઈ નાથો મેકણ થયો દાદા, હે અજને નાથી બંધી નાથો મેકણ થયો દાદા, હે અજને નાથી બંધી.
હા, જય મેકરણ દાદા. સામે જે દેખાઈ રહ્યું છે તે રહેવા માટેની પણ જગ્યા અહીંયા છે, જે થોડી વાર પહેલાં તમને બતાવી હતી અને છતાં અત્યારે પણ ફરીથી બતાવું, જ્યાં એમનો નંબર પણ લખેલો છે કે કયા નંબર પરથી તમને અહીંયા રોક રોકાણ કરવા માટે સંપર્ક કરવો. તો એ સંપર્ક પણ તમને બતાવું છું થોડી જ વારમાં.
પછી માટે જે જમણવારીને છે તેમના માટે આપણે ક્યાં છે તે જઈએ અને જોઈએ કઈ રીતનું છે. તો ચાલો આપણે આગળ જઈએ. જે તમે પાછળ જોઈ રહ્યા છો તે ભોજનશાળા છે, તો આપણે જઈએ અને ભોજન કરીને જોઈએ કઈ રીતની વ્યવસ્થા છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જે દાદા મેકરણની જે પ્રસાદી લઈ રહ્યા છે લોકો. અમને થોડી વાર જે પહેલાં બતાવી તે બધી પ્રસાદી હતી અહીંયાની. તો મિત્રો, આ પ્રસાદી લેવા માટેનું જોવા માટે જગ્યા છે. અહીંયા બેઠક પણ સારી રાખવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો. જો આવી રીતે બેઠક પણ રાખવામાં આવી છે. આવો મોટો હોલ છે જમણવારી માટેનો. તો આ લોકો બધા પ્રસાદ લેવા જઈ રહ્યા છે. મિત્રો, બાપુ આવી ગયા. હાલો, લો લ્યો, આવો. આપણે જે ભોજનશાળા હતી તેમાં જઈને ભોજન કર્યું, જોયું તમે કઈ રીતનું હતું. તો આ રીતે દાદા મેકરણ ધામ ભોજનશાળા પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવે છે. બધા પાળિયા પણ છે, તે પણ તમે જુઓ, દર્શન કરો. આવી રીતે ઘણા બધા પાળિયા પણ છે અહીંયા. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો નવા હોય તો, કારણ કે તમને આવા મારા અવનવા વિડીયો જોવા મળે. તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.